નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકામાં પોઝિટિવ સમાચાર આપતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં આજે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભવ્ય બાઇક અને કાર રેલી યોજવામાં આવી. રાજુલા શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું હોય ત્યારે આજે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા એક ભવ્ય બાઇક અને કાર રેલીનું આયોજન કરવામાં આવેલું, જે રાજુલા શહેરમાં બાયપાસ ગેટ પાસે કોટેશ્વર મંદિર પાસેથી આ રેલીને પ્રસ્થાન કરવામાં આવેલી, જે રાજુલા શહેરના મુખ્ય માર્ગો પર જય જય શ્રી રામ, વંદે માતરમ, ભારત માતા કી જય સાથેના નારા સાથે રાજુલા શહેરની ગલી ગલી ગુંજી ઉઠેલી. ત્યારે રાજુલા શહેરમાં ટાવર ઉપર આજે ધજા પણ લગાડવામાં આવી હતી. ત્યારબાદ આજે શનિવાર હોય ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા હનુમાન ચાલીસાનું આયોજન રાજુલા પોલીસ સ્ટેશન પાસે કરવામાં આવેલું. આ ભવ્ય બાઇક રેલીમાં રઘુભાઈ ખુમાણ, વનરાજભાઈ ભાડુ તેમજ આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ અજયભાઈ વાળા સહિત અનેક મહાનુભાવો આ રેલીમાં હાજર રહેલા. ત્યારે આ રેલીમાં રાજુલા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલો. આવતીકાલે રામનવમી હોય ત્યારે રાજુલા શહેર સંપૂર્ણ સ્વૈચ્છિક રીતે બંધ રાખવાની અપીલ રાજુલા વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ યુવરાજભાઈ ચાંદુ દ્વારા કરવામાં આવી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકાના સમાચાર માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપણા વિસ્તારના તમામ નાના મોટા સમાચારો આપને મળતા રહે.
જય શ્રી રામ. આજે કોટેશ્વર મહાદેવના મંદિરે આહિર સમાજના ગેટથી વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આવતી તારીખ છ ચાર બે હજાર પચીસના રવિવારના રોજ ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનનો પ્રાગટ્ય દિવસ છે, તો વિશ્વભરની અંદર આ શોભાયાત્રા નિમિત્તે બધે રામનવમી ઉજવાય છે. તો રાજુલામાં વિશ્વ હિન્દુ પરિષદ કેમ્પ પાછળ રહી એ અનુસંધાને અમે ભવ્યથી ભવ્ય આજે બાઇક રેલી કાઢી અને રાજુલાની અંદર કાલે જે આવતીકાલે રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ ગ્રુપ દ્વારા ભવ્યથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલું છે. કંઈ પણ વિઘ્ન ન આવે તે માટે રાજુલાના મોહન ટાવર ઉપર હનુમાનજી મહારાજનું આજે શનિવારના દિવસે અમે બેસાડી અને ધજા ચડાવી છે કે એ પવન દેવતા અમારે કાલે કાંઈ પણ વિઘ્ન ના આવે એ માટે રાજુલાના મુખ્ય માર્ગ ઉપર બાઇક રેલી અમે જોરદાર કાઢી, કાર રેલી પણ સાથે સાથે હતી. અને આવનારી તારીખ છ ચાર બે હજાર પચીસને રવિવારના બપોરના ત્રણ કલાકે જૂના સ્વામિનારાયણના મંદિરેથી ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનની રામનવમી નિમિત્તે ભવ્યથી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવે છે. તો આપ બધા સમસ્ત હિન્દુ સનાતની ભાઈઓને અમારે ભાવભર્યું આમંત્રણ છે, કાલે આ શોભાયાત્રાની અંદર ઉપસ્થિત રહો બધા. કાલે રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ જ્યારે રામનવમીની નિમિત્તે ભવ્ય શોભાયાત્રા કાઢતું હોય ત્યારે સમસ્ત ગ્રામજનો અને વેપારી મિત્રોને મારે એક જ કહેવાનું કે આપણા ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનની જ્યારે રામનવમી નીકળતી હોય, શોભાયાત્રા નીકળતી હોય, ત્યારે આપણે આપણો ધંધો રોજગાર સ્વૈચ્છિક બંધ રાખી અને આ શોભાયાત્રાની અંદર જોડાઈશું. તો બોલો જય જય શ્રી રામ.
કાલે રામનવમી રામનવમી છે, એના પૂર્વ સંધ્યાએ આજે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, બધી ભાગીની સંસ્થાઓએ જે આ ભવ્ય રેલીનું આયોજન કર્યું છે, એમાં મારી સાથે ભારતીય જનતા પાર્ટીની ટીમ પણ જોડાણી છે. અને કાલે રાજુલા શહેરમાં દિવાળી જેવો જે માહોલ છે રામનવમીનો, આખું ગામ રામનવમી ઉજવવા જે બપોર પછી ચાર વાગ્યે જે ભવ્ય રેલી નીકળવાની છે, એ રેલીમાં રાજુલા અને રાજુલા તાલુકાના બધાય ભાઈઓ બહેનો અને યુવાનો આ રેલીમાં જોડાય એવું આહવાન કરું છું. અને આજે રાજુલામાં કાલે આવતીકાલે જ્યારે રામનવમી છે ત્યારે એની પૂર્વ સંધ્યાએ આજે દિવાળી જેવો જે માહોલ થયો છે એને જોઈ અને લોક યુવાનો બધા ખુશ છે.
બજરંગ દળ, બજરંગ દળ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, વીર બજરંગી જયકારો, જય જય શ્રી રામ.